આપનો પરિચય.
મારું નામ આરબી મેંદપરા એડવોકેટ છે. હું છેલ્લા અગિયાર વર્ષથી ગુજરાત રાજ્ય અને સુરત શહેરની કોર્ટમાં ક્રિમિનલ સાઈડ પ્રેક્ટિસ કરું છું.
શું કહેશો, જે રીતે તમે કરી છે રજૂઆત?
હાલમાં પોલીસ અધિકારી દ્વારા કોઈ પણ વ્યક્તિ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે એટલે તેનો જાહેરમાં વરઘોડો કાઢવાનો એક ક્રેઝ ચાલી રહ્યો છે, જેમાં કાયદામાં ક્યાંય જોગવાઈ નથી કે વરઘોડો કાઢવો, કે કાયદાની કોઈ કલમમાં પણ ક્યાંય જણાવેલું નથી કે વરઘોડો કાઢવો. એટલે કે જે આ ગેરકાયદેસરના કૃત્યો થયા છે, પોલીસ અધિકારી દ્વારા મિસયુઝ કરીને તેના પાવર્સનો સત્તા બહારના જે કૃત્યો થાય છે, એટલે મેં ગુજરાત માનવ અધિકાર આયોગ સમક્ષ એક લેખિત ફરિયાદ તારીખ એક એક બે હજાર પચીસના રોજ કરેલી છે, જે ફરિયાદના અનુસંધાને ગુજરાત માનવ અધિકાર દ્વારા ગંભીર નોંધ લેવાયેલી છે અને આ ગંભીર મુદ્દા બાબતે યોગ્ય તપાસ કરી પોલીસ કમિશનર શ્રી સુરતનાઓને ત્રીસ દિવસમાં તપાસ અહેવાલ રજૂ કરવા હુકમ કરવામાં આવેલો છે.
એક તરફ
ડીજીપી શ્રી કહી રહ્યા છે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે, આ બાબતે શું કહેશો?
રિકન્સ્ટ્રક્શન એ એક તપાસનો ભાગ છે, એના માટે ન્યૂઝ મીડિયાવાળાની કોઈ જરૂરિયાત રહેતી નથી, કે કાયદામાં પણ એવી જોગવાઈ નથી કે ન્યૂઝ મીડિયાવાળા સાથે રિકન્સ્ટ્રક્શન કરવું. એટલે કે આરોપી સ્થળ ઉપર, જગ્યા ઉપર જઈને પંચનામું કરીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. એટલે એમાં જે રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એમાં તો પોલીસને અધિકાર છે કે તપાસ કરી શકે, પણ ન્યૂઝ મીડિયાને લાવીને પબ્લિશ કરીને કોઈ કરવાની જોગવાઈ નથી.
ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા વરઘોડો તો નીકળશે, એક નિવેદન એવું પણ સામે આવ્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો?
વરઘોડાનો શબ્દ કાયદામાં ક્યાંય છે જ નહીં, કે જોવામાં પણ નથી આવતો. અગાઉ પણ રિકન્સ્ટ્રક્શન થયેલા છે, ભૂતકાળમાં પણ ઘણા ગુનાઓ દાખલ થયા છે. ભૂતકાળમાં પણ ક્યાંય વરઘોડા કાઢવાની સિસ્ટમ હતી જ નહીં અને કાયદામાં પણ નથી.